પોથી એ ખરેખર સાંઈબાબાનો અક્ષરદેહ છે. પોથી પૂજન એ સાક્ષાત સાંઈબાબાનું જ પૂજન ગણાય. એ ખૂબ જ ભાવપૂર્ણ રીતે પોથીનું પૂજન થઈ રહ્યું છે. આપણે તાળીઓના ગડગડાટથી એમને વધાવી લઈએ. જે ખૂબ જ ભાગ્યશાળી હોય એમને આવો પોથી પૂજનનો લાભ મળે. બોલો સાઈનાથ મહારાજ કી જય. બોલો શરણાનંદ મહારાજ કી જય. મહાકાળી માત કી જય. હવે આપણે ત્યાં જે સાઈ સચિત્ર કથા માટે પધારેલા છે સ્વામી શરણાનંદજી, એમનું સ્વાગત અહીંયા
સ્ટોપ કરી દઉં ને, હમણાં કોઈને આટા લાગે.
અહીંયાના જે કરતા હતા ભાઈ શ્રી નિરંજનભાઈ અને એમના ધર્મપત્ની, એઓ ફૂલહારથી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરશે.
આપણા કામ ભાઈ મેં ડિલેટ કરવાનું કઈ નહીં.
આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
આટલું સ્ટેન્ડ જેવું જોઈએ કે?
છે છે કંટાળા આવડા.
હે એને બેઠું મૂકીને એમ આટલા લઈ ને દેખે. આ પંખારું કઈ કરની તા
હે,
હરેશભાઈને પવન નહીં લાગે.
પંખા નહીં મળે ને
હા હલા.
ઉચકી નામ વચ્ચે લાગ્યો રાખને, અહીંયા મૂકી દે ને.
પછી પડી અબરા.
હવે શ્યામભાઈને વિનંતી કરીએ કે શ્યામભાઈ આપ સ્ટેજ પર આવો. શ્યામભાઈ અને સ્વામીશ્રીનું સ્વાગત કરીએ. એ પછી ભાઈ શ્રી હરિભાઈ તૈયાર રહે. હા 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 હા. ભાઈ શ્રી હરિલાલ.
સ્વામીશ્રીનું સ્વાગત કરી રહ્યા છે. એમ તાળીઓના ગડગડાટથી આપણે એને વધાવી લઈએ. ધનુબેન, હરિભાઈ અને ધનુબેન, ખરેખર આપ ખૂબ જ ભાગ્યશાળી છો. આજ ભાઈ શ્રી ભગુભાઈ, આપ પણ સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરો. તાળીઓના ગડગડાટથી આપણે બધા તાળીઓ આપણે ચાલુ રાખીશું. હવે અહીં કદાચ બધાને જ મોકો નહીં આપતા આપણે દરેક પોતે વ્યક્તિગત રીતે હાથ જોડીને સ્વામી શરણાનંદનું આપણે સ્વાગત કરીએ. અને એ સાથે અહીંયા જે બિરાજમાન છે ભજનીકો, વાદક વૃંદ, એમના જે ભાઈઓ છે, તો એમનું પણ હાર્દિક પુષ્પરૂપી શબ્દોથી અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. અને સાથે અહીંયા બિરાજમાન મહાકાળી માતાને પણ અમારી નમ્ર વિનંતી કે અમારી જે કથા છે, કથાની જે શરૂઆત છે, તો શરૂઆતથી અંત સુધી, છેલ્લે સુધી આપ સૂક્ષ્મ રૂપે અહીંયા બિરાજશો, કથાકારને પ્રેરણા આપશો, સાંભળનારને પ્રેરણા આપશો. અને આપ તો જગતજનની છો, કરુણામયી છો, આપની કરુણા તમામ ભક્તો પર વરસાવો એવી પ્રાર્થના. હવે સ્વામી શરણાનંદજીનો પરિચય કદાચ આપવા જેવું ન હોય, બધા જ એમને ઓળખે છે કે આપણા સમાજના, ડોડિયા સમાજના એક ખૂબ જ એવા ખંતીલા ભક્ત કે જેમના પર સાંઈબાબાની ખૂબ જ કૃપા છે. અને આ જે કાર્ય છે એ કૃપા વગર થતું નથી. તમારી પાસે ગમે એટલા પૈસા હશે, ગમે એટલી ઓળખાણ હશે, પણ ભાઈ શ્રી સતીશભાઈ જે કાર્ય કરી રહ્યા છે એ ખરેખર આપણા સમાજ માટે ખૂબ જ અલૌકિક પ્રકારનું છે. અને યાદ રાખજો, આ તો જે શરૂઆત છે. સાંઈધામનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, હજી ખૂબ જ વિકાસ થશે. અને મારી ઈચ્છા તો એવી છે કે જે રીતે વિષ્ણુ સહસ્ત્ર નામાવલીના પાઠ થાય છે અને નિરંતર થઈ રહ્યા છે, તો એક દિવસ તમે યાદ રાખજો કે વિષ્ણુ ભગવાનની મૂર્તિ ચોક્કસ સાંઈધામમાં આવશે, આવશે અને આવશે જ. સમયનો સવાલ છે, હું વધારે કહેતો નથી, કંઈક એધાણ એવા છે કે એ વિષ્ણુ ભગવાનની મૂર્તિ ચોક્કસ આવશે અને ફરી રંગત ત્યારે જ આવશે.
તો સ્વામી શરણાનંદજીનો પરિચય ખરેખર એમની જે કથા છે, મેં પહેલી જે સ્ટાર્ટિંગ કથાથી બે દિવસ સાંભળવા ગયો, પણ કથાનું મૂલ્યાંકન કેવી રીતે થાય કે કથા તો બધા જ કરે, પણ મેં જોયું કે સતીશભાઈ જે કથા કરે બધા માણસો તો સાંભળે જ, પણ એ મંડપનો એક એક અણુ પરમાણુ, યા અણુ પરમાણુ પણ એકદમ તન્મય. આવું ક્યારેય કૃપા વગર બની શકે નહીં. એટલે ખરેખર મને તો બહુ આનંદ થયો. બાકી હું તો કદાચ બાજુમાં કથા હોય તો પણ સાંભળવા જાવ જ નહીં, બહુ ઠગ. પણ આવી કથા છે તો ઘરથી ખેંચે એની, તારે અહીંયા જવાનું જ છે. એટલે ખરેખર એ સતીશભાઈ ઉભે શરણાનંદજી કથા કરે છે. હું તો કહે કે તમારી જે ભાષા છે ને, તો જ્ઞાનેશ્વર જે રીતે પોતાની ગામઠી ભાષામાં જ્ઞાનેશ્વરી ગીતા મરાઠી લોકોને સમજાવતા, એવી મને તો તમારી ભાષા ખૂબ જ પ્રિય છે. તમે ભાષા એવી જ રાખજો, ભાષામાં ભપકો નહીં કરતા. એટલે ભણેલા જાત જાતની ભાષા બોલે, પણ તમારી જે સીધી સાદી જે ગામઠી ભાષા છે એ ભાષા જ તમારે ચાલુ રાખવાની છે. અને જે શરૂઆતની કથામાં જે તમે અપનાવ્યું છે, નિયમ અપનાવ્યા છે, એ નિયમ તમે ચાલુ રાખશો તો તમને કદાચ સાંઈ બાબાની જ નહીં પણ બધાની જ કૃપા ધીમે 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 વધતી રહેશે. અને આપણો સમાજ નહીં, દરેક જાતિ આપણી જ છે. આખી સમાજને, આખા દેશને આપ ચોક્કસ કંઈક પ્રેરણા આપશો એવી પ્રાર્થના. અને છેલ્લે આપણે જેને ત્યાં ભાઈ શ્રી નિરંજનભાઈ, એમનો પરિચય આપું. ભાઈ રસોડા સમિતિના જે સભ્યો છે તેમને તમારા માટે સૌ સુંદર ભોજનની વ્યવસ્થા કરી છે, એમને પણ આવકારીએ છીએ, એમનો પણ ખૂબ આભાર માનીએ છીએ. દરરોજ તમે આ પ્રમાણે સેવા કરતા રહેજો. તમારી સેવાનું મૂલ્ય, એમનું ફળ આપવાવાળો બેઠો જ છે, એ અત્યારે પણ આપશે અને ભવિષ્યમાં પણ ચતુર્થી વ્યાજ સાથે તમારી છે. એ મહાકાળી એટલે મહાકાળી, કદાચ એનું વર્ણન એ એનો સ્વભાવ કેવો છે એ મારાથી નહીં કહેવાય. એટલે એ જે મહાકાળીની કૃપાને ઝીલવી અને એ કૃપાને લોકોના દુઃખ દુર્દ દૂર કરવા માટેનો ઉપયોગ કરવો એ તો સાને દાદા શીખવી શકે. અને એ તો નિરંજનભાઈ તેટલા ભાગ્યશાળી છે કે સાને દાદા સાથે રહેવાનું, એમની સાથે નાહવાનું અને એમની સાથે ઘણા બધા એવા પ્રસંગો છે કદાચ યાદ કરીને આજે પણ એમને પરમાનંદ પ્રાપ્ત થયો હશે.
તો નિરંજનભાઈ, તમે એવી જ લોકોની સેવા કરતા રહેશો. અને હવે આપણે જેને આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એ શ્રી શરણાનંદજી સ્વામી, આપને અમે નમ્ર વિનંતી કરીએ છીએ કે સાંઈ સચ્ચરિત્ર કથાનો જે કથા પ્રવાહ છે આપ શરૂ કરો. અને હું અહીંયા ફરીથી કંઈ બોલવામાં ભૂલ થઈ હોય તો માફી માગીને હું અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ. ઓમ સાંઈરામ.
ઓમ સાઈ.